સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે બનાવીશું ગુંદાનું અથાણું. ગુંદાનું અથાણું બનાવવા માટે કિલો ગુંદા કાચા આપણે એકદમ સરસ કડક લીલા હોય એવા લીધા છે. એને બાફવા માટે મેં પાણી ગરમ મૂક્યું છે. પાણી થોડું ગરમ થઈ જાય આ પ્રમાણેનું એટલે આપણે એમાં નમક નાખીશું, અંદાજિત બેથી અઢી ચમચી જેટલું. હળદર આપણે એક ચમચી ઉમેરીશું આની અંદર. હવે આપણે આમાં આ બધા ગુંદા ઉમેરીશું. આપણે ટોપકા સહિત જ આમાં બધા ગુંદા ઉમેરેલા છે. હવે આમાં આપણે કાંઈ કરવાનું નથી, બસ એને થોડી વાર બફાવા દેવાનું છે. હવે આપણે ગુંદા આ રીતે ચેક કરી લેશું. આ રીતે એક ગુંદુ લઈ ડીશમાં મૂકી આવી રીતે હાથથી ટચ કરવાનું. આમ સોફ્ટ થઈ ગયું છે એટલે સમજવાનું આ બરાબર થઈ ગયું છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે આપણે આ ગુંદાને આ ઝારાની મદદથી આ એક આવી રીતે ચાળણીમાં કાઢી લેશું. આ રીતે મેં ચાળણીમાં બધા ગુંદા કાઢી લીધા છે. હવે આપણે એને ઠંડા થવા માટે રાખી મૂક. આ ગુંદા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એના ટોપકા તોડી લેશું આ રીતે, અને આપણે એમાંથી આ રીતે ઠળિયા કાઢી નાખીશું. આ ગુંદા એક તપેલામાં મૂકીશું. આ રીતે મેં બધે બધા ગુંદામાંથી ઠળિયા રિમૂવ કરી લીધેલા છે. આપણે આમાં ખાટું પાણી ઉમેરીશું. ખાટું પાણી એટલે આપણે કેરીનું પાણી છે, જે કઈ રીતે તૈયાર થાય એ પ્રોસેસ મેં આગળ મેથીનું અથાણું જે મૂકેલું છે તે વિડીયોમાં ડિટેલમાં બતાવી છે. એક પણ ટીપું સાદું પાણી આપણે ઉમેરવાનું નથી. હવે આ ખાટું પાણી જો તમારી પાસે વધારે હોય તો ગુંદા ડૂબી જાય બધા, એ પ્રમાણેનું આપણે એમાં ઉમેરવાનું. મારી પાસે ઓછું છે માટે આ રીતે ઉમેર્યા પછી હવે હું તપેલાને હાથથી ઉછાળી અને બરાબર એને મિક્સ કરી લઈશ. આમાં આપણે જો ચમચો કે કંઈ ફેરવીએ તો ગુંદા તૂટી જવાની સંભાવના રહે. મારે આખા રાખવા છે ભરવા માટે, માટે એને આ રીતે હાથથી ઉછાળી અને બે ત્રણ વખત થોડા થોડા સમય અંતરે હલાવી લઈશ.
આ પ્રોસેસ કરવાથી આપણે આ ગુંદામાં રહેલી બધી જ ચિકાસ દૂર થઈ જશે અને બધા જ ગુંદામાંથી આપણે એક એકમાંથી ચિકાસ કાઢવાની જે મહેનત હોય છે તે આપણી મહેનત પણ આમાં બચી જશે. આપણે આને ચાર કલાક માટે પલળવા માટે મૂકી દઈશું અને વચ્ચે વચ્ચે સમય અંતરે આપણે એને જો જરૂર જણાય તો આ રીતે હલાવતા રહેશું. ચારથી સાડા ચાર કલાક થઈ ગઈ છે. ચિકાસ બધી એકદમ સરસ રીતે જો દૂર થઈ ગઈ છે. હવે હવે આપણે આ બધા ગુંદાને એક ચારણીમાં કાઢી લેશું, જેથી કરીને એમાંથી પાણી દૂર થઈ જાય, નીતરી જાય. ચારણીમાં આ પ્રમાણે બધા આપણે કાઢી લીધા છે. થોડી વાર આપણે એને નીતરવા દેશું. નીતરી જાય એટલે આપણે કપડામાં આ રીતે સરસ ફેલાવી અને એને સૂકવી દેશું. આને તડકે સૂકવવાની જરૂર નથી કે નહીં પંખે, ખાલી એમ જ હવામાં આપણે સૂકવી દેશું. અંદાજિત બાર કલાક પછી ગુંદા આ પ્રમાણેના સુકાઈ ગયા છે. બસ આપણે એને આ પ્રમાણેના જ સૂકવવાના છે, આપણે એને એકદમ કડક નથી કરવાના. હવે ગુંદાને ભરવાનો મસાલો તૈયાર કરવા માટે રાઈના કુરિયા, મેથીના કુરિયા લીધેલા છે. રાઈના કુરિયા આપણે વધારે લેશું, મેથીના કુરિયાનું પ્રપોર્શન એનું અડધું રાખીશું. હવે એમાં આપણે હિંગ ઉમેરીશું દોઢથી બે ચમચી જેટલી. હવે એમાં આપણે હળદર ઉમેરીશું એક ચમચી જેટલી. ત્યાર પછી હવે આપણે એમાં નમક ઉમેરીશું. નમકનું પ્રમાણ થોડું સારું એવું રાખીશું આપણે, બેથી અઢી ચમચી જેટલું. હવે આપણે એમાં મરચું પાવડર ઉમેરીશું. હું અહીં ફક્ત કાશ્મીરી લાલ મરચું જ ઉમેરું છું. જો તમે તીખું ખાતા હો તો તીખું મરચું કે રેશમ પટ્ટો પણ ઉમેરી શકો છો. હવે આમાં આપણે તેલ ઉમેરીશું. મેં સિંગ તેલ લીધેલું છે, જે મેં ગરમ કરી અને ઠંડુ કરી લીધેલું છે. આપણે આ બધો મસાલો એક વખત હલાવી લેશું. આ બધો મસાલો આ રીતે સારી રીતે મિક્સ કરી લીધેલ છે. હવે આપણે આ કેરીનું ખમણ આમાં ઉમેરીશું. આ ખમણ મેં અડધો કિલો રાજાપુરી કેરીમાંથી તૈયાર કરેલું છે. એ કઈ રીતે કરવાનું એની ડિટેલ પ્રોસેસ મેં મેથીના અથાણામાં કરેલી હતી ત્યારે બતાવેલી છે. હવે આપણે આ ગુંદામાં આ રીતે આ તૈયાર કરેલો મસાલો ભરી દેશું. આ રીતે આપણે બધા ગુંદા ભરી અને તૈયાર કરી લેશું. અને તપાવેલી બરણી લઈ એમાં આ રીતે આપણે ગુંદા ભરીશું.
એવી બરણી ભરાઈ જાય એટલે આપણે એમાં આ રીતે ઉપરથી થોડો છૂટો મસાલો છાંટશું આ પ્રમાણે. ભરાઈ જાય એટલે આપણે ઉકાળીને ઠંડુ કરેલું તેલ આમાં ઉમેરીશું. મેં સિંગ તેલ લીધેલું છે. તેલ આ રીતે ઉમેરવાથી એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, અથાણું ખરાબ થતું નથી. હવે અથાણાની બરણીને આપણે ઢાંકી વ્યવસ્થિત રીતે અને આપણે એને ચાર પાંચ દિવસ મૂકી રાખશું, ત્યારબાદ આપણે એને ઉપયોગમાં લેશું. આ અથાણું અત્યારે આપણને આ પ્રમાણે દેખાઈ રહ્યું છે. બે ત્રણ દિવસ પછી તમે જોજો, તમને ખ્યાલ આવશે એમાં અંતર. ચાર દિવસ લાગ્યા આપણે આ કેરીનું ખમણ અને બધા જ મસાલા અથાણામાં એકરસ થવા માટે.